પોરબંદરના એમઈએમ સ્કૂલ ખાતે શિક્ષકોને છૂટા કરી દેવામાં આવ્યા હતા, જેથી પોરબંદર જિલ્લા એનએસયુઆઈ દ્વારા જિલ્લા શિક્ષણાધિકારીને બંગડી આપી વિરોધ વ્યક્ત કર્યો હતો. ત્યારે આ સ્કૂલમાં શિક્ષકોની તાત્કાલિક નિમણૂક થતા આજે એનએસયુઆઈ દ્વારા શિક્ષણાધિકારીઓનું ફૂલેથી સન્માન કરવામાં આવ્યું છે.
પોરબંદરની એમ કે ગાંધી સ્કૂલમાં જે વિવાદ ચાલી રહ્યો હતો તેમાં આખરે વાલીઓ, વિદ્યાર્થીઓ અને એનએસયુઆઈ સંગઠનની એક જીત થઈ છે. છેલ્લા એક અઠવાડિયાથી જ્યારે આ છવ્વીસ શિક્ષકોને છૂટા કરી દેતા રજૂઆતો છતાં પણ કોઈ પણ અધિકારી યોગ્ય નિર્ણય નહોતું લઈ શકતું અને હમણાં બે ત્રણ બે દિવસ પહેલાં પણ શિક્ષણ અધિકારી ઓફિસ ખાતે વાલીઓ અને એનએસયુઆઈએ હોબાળો મચાવ્યો હતો અને એવી માંગ કરી હતી કે તાત્કાલિક ધોરણે અમને ગુજરાતી નહીં પણ ઇંગ્લિશના શિક્ષકો આપો. ત્યારે એવી પણ એક માંગ કરી હતી કે આપ બે દિવસમાં અમને જો યોગ્ય જવાબ નહીં આપો તો આજે અમે આ આપની ટેબલ ઉપર બંગડીઓ ફેંકી છે, આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન પણ કરીશું. ત્યારે શિક્ષણ અધિકારી એવો જવાબ આપ્યો હતો કે હું તમને બે દિવસમાં શિક્ષકો મૂકી આપીશ એવી ખાતરી આપી. ત્યારે એનએસયુઆઈ અને વાલીએ એવું કીધું હતું કે સાહેબ, આપ જો બે દિવસમાં નિર્ણય કરશો તો આ હમ તમા અમે તમારું ફૂલોથી સ્વાગત કરશું. ત્યારે આજે બે દિવસ બાદ ત્યાં શિક્ષકો ઓગણીસ જેટલા શિક્ષકો નીમવામાં આવ્યા છે. ત્યારે આજે એનએસયુઆઈએ ફૂલોની વરસાદથી તેમનું સ્વાગત કર્યું હતું, આભાર વ્યક્ત કર્યો હતો અને આ વિદ્યાર્થીઓ એનએસયુઆઈની સૌથી મોટી જીત છે.